ગઢ ગિરનાર વાદળની હારે વાતું કરે, પણ મરતા રાખે ગાર. એ ખરડીન ખાંગો કા તુનો થયો, પણ નો પડ મારા વધાન, તારા સોસલા કોણ સડાવશે? સડાવન હાર હતા એ વહી ગયા, કોક જીવતા હશે તો જાતરાએ આવશે. એ કોક જીવતા હશે તો જાતરાએ આવશે. અજી રે ગરવા એવા વંદન રે, એ વંદન ગઢ ગિરનાર ને. અજી રે ગરવા એવા વંદન રે, એ વંદન ગઢ ગિરનાર ને. પ્રભુજી ઉતારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર ને. પ્રભુજી ઉતારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર ને. એ વંદન ગઢ ગિરનાર ને. એવા પેલા રે એ વંદન દામોદર દેવ ને. અજી રે ગરવા એવા પેલા રે એ વંદન દામોદર દેવ ને. પ્રભુજી ઉતારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર ને, એ વંદન ગઢ ગિરનાર ને. એવા બીજા રે એ વંદન ઝીણા ઝીણા બાવાતને, ઓજી રે બાવલિયા. એવા બીજા રે એ વંદન ઝીણા ઝીણા બાવાતને, બાવલિયા ઉતારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર ને, એ વંદન ગઢ ગિરનાર ને. એવા ત્રીજા રે એ વંદન મહાકાળી માતને, અજી રે ગરવા. એવા ત્રીજા રે એ વંદન મહાકાળી માતને, માવલડી ઉતારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર ને, એ વંદન ગઢ ગિરનાર ને. એવા સોતારે એ વંદન બોર દેવી માતને, અજી રે ગરવા. એવા સોતારે એ વંદન બોર દેવી માતને, માવલડી તારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર. માવલડી ઉતારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર. એવા પાંચમાં એ વંદન ભવનાથ દેવને. આજ રે ગરવા, એવા પાંચમાં એ વંદન ભવનાથ દેવને. પ્રભુજી ઉતારો એ મન ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર. આજ રે એ વંદન ગઢ ગિરનાર. તારા શરણમાં સેવક ગુણ ગાઈ છે. અજ રે દાદા, તમારા છે તારા શરણમાં આ સેવક ગુણ લાગાઈ રે. હવે ઉતારો એ ભવાની વાલી પાર, એ વંદન ગઢ ગિરનાર. એ વંદન ગઢ ગિરનાર ને.
એ વંદન ગઢ ગિરનાર બાપા, એ ગિરનાર બાપા, જે અંતરનો પુકાર કરે તો તમે સાંભળો છો અંતરનો પુકાર. તો અમારે આવવાની ઈચ્છા થઈ છે. હવે ન શિવરાતે ન આવ્યા, પછી હવે અમે આવી છીએ જુનાગઢમાં. એ બાપા તમારા દર્શન કરશું. અને એમ કીધું એટલે જ આવવાની ઈચ્છા થાય છે કે ગામમાં હાલતા ચાલતા પાપ કર્યા હોય એ મંદિરે જ આવી તો ધોવાઈ જાય, મંદિરે જાય તો ધોવાઈ જાય. પણ મંદિરે કર્યા હોય એ ક્યાં ધોવા, એ ક્યાં ધોવા? તો એક સંતે કીધું કે મંદિરે પાપ કર્યા હોય ને એ એ એને ધોવાય તો તીર્થમાં જવું પડે. તીર્થ તો તીર્થ ક્યાં? તી રથ, તી રથ, તીર્થ. તો જુનાગઢ તીર્થ જ છે. અને હું તો તે કીધેલું છે ને, હવે એવા બાવાના બેહણા હોય તીર્થ જ થાય ને. કેટલાય બાવાના બાપુ ભજન કરી કરીને આ કાયાને ખપાવી નાખી અને બીજાને આપતા ગયા. અને અમુક સંતોએ નથી કીધું કે અમારી આંખું માર્ગ થાય છે, અમે જોતા જ આવી છીએ, પણ હવે આગળ જતા અમારી આંખું માર્ગ થાય છે. તે છે હાચી વાત. મેં જોયું છે આમ અહીંથી આમ વ્યા જજો, પણ વ્યા જજો. હવે એ આમ ખાલી આમ કરતા, એ મારી આંખું માર્ગ થાય, મારી આંખું માર્ગ થાય, એ કોઈ ભૂલેલાને સમજાવો, એ કોઈ ભૂલેલાને સમજાવો, એ મારી આંખું માર્ગ થાય, ઓલાયનું ભવીને દર્શાજો, એ મારી આંખું, એ મારી આંખું માર્ગ થાય, આંખું મારી માર્ગ થાય એવું કીધું. ત્યારે આ એવું છે ને, હેવા ગરવાન માથે રે રૂકડિયો
જળુબિયો. રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, એવા ગરવાન માથે રે રૂખડિયો જળુબિયો. ઓલા ગરવાન માથે રે રૂખડિયો જળુબિયો. જેમ જળું ભે કુવાની માથે પનહાર જો, જેમ જળું ભે કુવાની માથે પનહાર જો, એવા ગરવાન માથે રે રૂખડિયો જળુબિયો. જેમ જળું બેવલા ધરતીની માથે મેઘજો, જેમ જળું બે ધરતીની માથે મેઘજો, ઓલા ગરવાન માથે રે રૂકડિયો જળુબિયો. ઓલા ગરવાન માથે રે રૂકડિયો જળુબિયો. જેમ જળું ભે મોરલી માથે નાગજો, જેમ જળું ભે હે મોરલી માથે નાગજો, એવા ગરવાન માથે રે રૂખડિયો જળુબિયો. ઓલા ગરવાન માથે રે રૂખડિયો જળુબિયો. જેમ જળું નરની માથે નાર જો, એ જેમ જળું ભે જળું ભે, જેમ જળું ભે નરની માથે નાર જો, એવા ગરવાના માથે રે રૂકડિયો જળુબિયો, ઓલા ગરવાના માથે રે રૂકડિયો જળુબિયો, જળુબિયો ભાઈ એ જળુબિયો.
ગરવાની માથે રૂખડીયો જળુબિયો. અમારે ગિરનાર જાવીએ એટલે એ દત્ત ભગવાનનો ધૂણો સાંભળે, દત્ત ભગવાનનો, દત્તાત્રેય, દત્તાત્રેય જાવી ત્યારે એમ થાય કે આવો ના, અમારે શું.